વડોદરા એસએસજી હોસ્પિટલ બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર દ્વારા દરેક હોસ્પિટલની અંદર પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ થઈ રહ્યું છે તેના કારણે જેટલામાં જેટલું બ્લડ ડોનેશન થાય તો સરહદ ઉપર જે જરૂરિયાત હોય એવા લોકોને કામ લાગે તે માટે એસએસજી હોસ્પિટલ દ્વારા બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. આજરોજ ડોક્ટર હોસ્પિટલના દરેક સ્ટાફ માટે કેટેગરી વાઇઝ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો.
અમારા રાજ્ય કક્ષાએથી આદેશ, રાજ્ય કક્ષાના આદેશથી આપણા યુદ્ધની પરિસ્થિતિ જે સર્જાઈ છે રાજ્યમાં અને રાષ્ટ્રીય કક્ષાએ, તો ત્યાંથી રાજ્ય કક્ષાએથી આદેશ છે કે આપણી આ પરિસ્થિતિને પરિવણવા માટે જો બ્લડની જરૂર ઇમરજન્સી ઊભી થાય તો દરેક કક્ષાએ જેટલી પણ બ્લડ બેન્કો આવેલી છે એમાં આપણી બ્લડ સ્ટોરેજ કેપેસિટી વધારવા માટે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. જેથી બધા વોલેન્ટરી દરેક કર્મચારીઓ ક્લાસ 1, 2, 3, 4થી માંડીને જેને પણ વોલેન્ટરી ડોનેટ કરવાનું હોય તો આ માટે આપણે એસએસજી હોસ્પિટલમાં કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.
આપનો પરિચય?
ડૉક્ટર પઠાણ.